જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એકદમ સરસ ચટાકેદાર એવું undhiyu બનાવીશું. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ આ વિડીયો પૂરો જોઈ અને આ રીતે બનાવશો તો એકદમ સરસ ટેસ્ટી એવું undhiyu બનશે. અને જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે undhiyu બનાવવાની શરૂઆત કરીએ. તો મેં અહીંયા પહેલાં બધા જ શાકભાજી ધોઈ અને સાફ કરીને રાખ્યા છે. તો સૌપ્રથમ એક કુકર લઈ લેવાનું છે. આ રીતે કુકર લઈ અને હજી કુકર મેં ગેસ ચાલુ નથી કર્યો, એમ જ તેલ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરીશું અને થોડો જે ખાવાનો સોડા હોય છે એ એક ચપટી જેટલો એડ કરવાનો છે અને આ બંનેને તેલમાં સરસ મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી જે દાણાવાળા જે શાકભાજી છે તે બધા જ દાણા આપણે પહેલાં એડ કરીશું. તો મેં આ બધા જ શાકભાજી આ રીતે સાફ કરીને લઈ લીધા છે. તો સૌ પ્રથમ આ એક નાની વાટકી જેટલા ચણા હું એડ કરું છું. ત્યાર પછી એક વાટકી જેટલા આ જે તુવેર પાપડી હોય છે તેના દાણા છે. ત્યાર પછી એક નાની વાટકી જેટલા લીલવા તુવેરના દાણા ઉમેરીશું. ત્યાર પછી મેં જે સુરતી પાપડી આવે છે તેના પણ દાણા અલગ કરી લીધેલા છે, તે દાણા એડ કરીશું. અને ત્યાર પછી વટાણા એડ કરીશું. આમાંથી જે પણ આપણને અવેલેબલ હોય તે બધા જ દાણા યુઝ કરવાના છે અને ના હોય તે સ્કીપ પણ કરી શકીએ છીએ. ત્યાર પછી પાપડી વાલોળ, સુરતી પાપડી અને બીજી જે આવે છે આ રીતના વાલોળ, એ વાલોળના આ રીતે કટકા કરી અને એડ કરી દેવાનું છે. જો તમે બટેકાને એ બધું તળવા ના માંગતા હોય તો તેને પણ આના ઉપર તમે એડ કરી શકો છો. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી અને એક વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. મુઠિયા બનાવવા માટે એક વાટકી જેટલો જાડો ભાખરીનો લોટ અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ એડ કરી દેવાનો છે. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન જેટલા તલ એડ કરીશું.
અને અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરી દેવાનો છે. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર અને અડધી ટેબલ સ્પૂન જેટલો લાલ મરચુંનો પાવડર એડ કરીશું અને થોડી એવી હિંગ ઉમેરી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યાર પછી એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ એક ટેબલ સ્પૂન જેટલી એડ કરી દેવાની છે અને ચટપટો સ્વાદ લાવવા માટે એક ટેબલ સ્પૂન લીંબુ અને એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરવાની છે. ત્યાર પછી ઝીણી સમારેલી મેથી એડ કરી દેવાની છે અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. હવે મોણ માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લેવાની છે. સરસ બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરી અને સેમી થીક એવો લોટ બાંધી લેવાનો છે. વધારે પડતો ઢીલો લોટ નથી બાંધવાનો, થોડો કઠણ જ લોટ બાંધવાનો છે. તો અહીંયા આ પ્રમાણે મેં લોટ બાંધી લીધો છે. હવે હાથને થોડો તેલવાળો કરી અને લોટને સારી રીતે મસળી લેવાનો છે. તો આ રીતે લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તો તેમાંથી આપણે આ રીતે મુઠિયા વાળી લેશું. તમે આપણે ગોળ અથવા તો લાંબા જે પણ આપણને પસંદ હોય એ પ્રમાણે આપણે બનાવી શકીએ છીએ. મેં અહીંયા બંને બનાવ્યા છે. હવે મુઠિયાને આપણે તળી લેવાના છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર મુઠિયાને તળી લેશું. આપણે બનાવેલા છે એનાથી પણ થોડા ફૂલાય અને મોટા થઈ જશે. તો આ રીતે બબલ્સ આવવાના ઓછા થાય ત્યાર પછી મુઠિયાને આપણે પલટાવી લેવાના છે. ત્યાં સુધી તેને થવા દેવાના છે. તો આ રીતે આછા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મુઠિયાને તળી લેશું. તો જુઓ, મુઠિયા પણ સરસ ફૂલાઈ ગયા છે, એટલે અંદરથી પોચા અને બહારથી સરસ ક્રિસ્પી બનશે. ત્યારબાદ મેં આ બધા જ શાકભાજી લઈ લીધા છે અને તેને પણ હું તળી લઈશ. તો સૌપ્રથમ બટેકાને હું અહીંયા તળવા માટે નાખી દઉં છું. બટેકાને મેં વચ્ચેથી કટ કરી લીધા છે, એટલે બટેકા ઝડપથી તળાઈ જાય અને જે ઊંધિયાનો મસાલો છે તે પણ તેમાં સરસ ભળી જાય.
ત્યાર પછી આ રીતે કટ કરીને રીંગણ લઈ લીધા છે. તો રીંગણને પણ સરસ તળાઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. એંસી ટકા જેટલા રીંગણ કે આ બધા જ શાકભાજીને એંસી ટકા જેટલા ફ્રાય આમાં જ કરી લેવાના છે. ખાસ ધ્યાન રાખવાનું છે કે વધારે પડતા ફ્રાય ના થઈ જાય, નહીંતર ઊંધિયામાં એકદમ મિક્સ થઈ જશે અને આપણને અલગથી તેનો ટેસ્ટ નહીં આવે. ત્યાર પછી સક્કરિયું અને ગાજર તેને પણ આમાં એડ કરી અને ફ્રાય કરી લેશું. આ રીતે આછા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી બધા શાકભાજી તળી લેવાના છે, એટલે સરસ કૂક થઈ જશે અંદરથી અને બહારથી સરસ ક્રિસ્પી એવા લાગશે. તો ગાજર અને સક્કરિયા પણ તળાઈ ગયા છે. હવે આપણે સુરણને કટકા કરીને રાખેલું છે, તો એક વાટકી જેટલું સુરણ છે તેને પણ તળી લેશું. આ રીતે થોડાક મોટા જ પીસ કરવાના છે, એટલે ઊંધિયામાં સરસ તેનો ટેસ્ટ આવે, નહીંતર ખીચડીની જેમ બધું ભળી જશે. ત્યાર પછી આ રતાળું છે તેને પણ તળી લેવાનું છે. જો રતાળું પણ તળાઈ ગયું છે. હવે ફ્લાવર અને ટીંડોળાને તળી લેવાના છે. જો તમને આ તળેલું પસંદ ના હોય તો જ્યારે તમે કુકરમાં દાણા બફાવા મૂકો ત્યારે તેની સાથે આ વસ્તુ પણ બાફી શકાય છે. ત્યાર પછી મરચાં લઈ લીધા છે મેં તળવા. મારી પાસે વઢવાણી મરચાં નથી, એટલે મારી પાસે જે પણ અવેલેબલ હતા તે મરચાં મેં લીધા છે. વઢવાણી મરચાં હોય તો ખૂબ સરસ ટેસ્ટ આવે છે. ત્યાર પછી શાકભાજી બફાઈ ગયા છે તો તે આપણે લઈ લેશું. હવે શાકભાજી બફાઈ ગયા છે કે કેમ તે ચેક કરી લઈશું. તો જો સરસ બફાઈ ગયા છે. ત્યાર પછી એક મોટું પાત્ર લેવાનું છે જાડા તળિયાવાળું, અને તેમાં સૌપ્રથમ જે તળેલા શાકભાજી હતા તે આપણે એડ કરી દઈશું અને એના ઉપર જે બાફીને આ દાણાવાળા શાકભાજી રાખેલા છે એ એડ કરી દઈશું. આ રીતે તમે undhiyu બનાવશો તો આ જે શાકભાજી છે તે આખા પણ રહેશે અને સરસ કૂક થયેલા પણ લાગશે. અને જો આપણે વઘારમાં આને એડ કરીશું તો આ બધી વસ્તુ છે ને એ બહુ એકદમ મિક્સ થઈ જશે, તો તેનો ટેસ્ટ બરાબર નહીં આવે. ત્યાર પછી આપણે વઘાર કરી લેશું. તો જે મુઠિયા તરેલું તેલ હતું તેમાં જ વઘાર કરવાનો છે. તો તેમાં મેં મરચાં, તમાલપત્ર, લવિંગ અને એક તજનો ટુકડો એડ કરી દીધો છે અને તેને સરસ તેલમાં મિક્સ કરી લીધા પછી તેમાં એક ટેબલ સ્પૂન જેટલો અજમો એડ કરીશું.
અજમો સરસ ફૂટી ગયા પછી તેમાં આપણે થોડી હિંગ એડ કરીશું. આમાં થોડી વધારે હિંગ એડ કરીશું તો બહુ સરસ લાગશે. એક ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરી દેવાના છે. ત્યાર પછી ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી દઈશું. ત્યાર પછી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરવાની છે. થોડી વધારે એડ કરવાની છે કારણ કે આપણા પાસે શાકભાજી વધારે છે એટલે તેનો ટેસ્ટ સરસ જળવાઈ રહે એના માટે. આ કૂક થઈ અને સરસ તેલ છૂટું પડી જાય ત્યાર પછી મેં જે લીલવા તુવેરના દાણા આવે છે તે અને વટાણા, લીલા વટાણા બંનેને અધકચરા ક્રશ કરીને રાખેલા છે તેને એડ કરી દઈશું, એટલે તેલમાં સરસ ફ્રાય થઈ જાય. આ રીતે ઊંધિયાનું સ્ટ્રક્ચર ખૂબ જ સરસ આવે છે. અને જો તમારે આ ના કરવું હોય તો તમારે થોડા મુઠિયા જે બનાવેલા હોય તે ભાંગીને એડ કરવાના છે, પણ મને આ વધારે ખૂબ સરસ લાગે છે એટલે હું આ જ એડ કરું છું. તમે પણ એકવાર આ રીતે બનાવજો, તમને બહુ ટેસ્ટ સરસ લાગશે. હવે તેને પણ આમાં સરસ કૂક કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક થવા દેવાનું છે. ત્યાર પછી એક ઇંચ જેટલો હળદરનો ટુકડો અને એક ઇંચ જેટલો આંબા હળદરનો ટુકડો આ રીતે છીણીને એડ કરવાનો છે. આનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તમે ક્યારેય આ રીતે ના એડ કર્યો હોય તો એકવાર કરજો. ત્યાર પછી મેં એક બાઉલ જેટલા તલ અને સિંગદાણાનો ભૂકો એડ કર્યો છે અને બધી જ વસ્તુને એકદમ સરસ તેલ સાથે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ હવે મસાલા કરીશું. તો મસાલા કરવા માટે સૌપ્રથમ એક ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર એડ કરવાનો છે. ત્યાર પછી અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરીશું. ત્યાર પછી એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર અને બે ટેબલ સ્પૂન જેટલો ઊંધિયાનો મસાલો એડ કરવાનો છે. ત્યાર પછી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેટલું આંબલીનું પાણી અને લીંબુનો રસ એડ કરીશું. અહીંયા ખાટો, મીઠો અને તીખો ત્રણેય ટેસ્ટ બેલેન્સ થાય તો undhiyu ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. બધા મસાલા સરસ મિક્સ થઈ જાય અને તેલમાં સતળાઈ જાય ત્યાર પછી આપણે જે શાકભાજી મિક્સ કરીને રાખેલા છે તેમાં એડ કરી દેવાનું છે. આ રીતે આ મસાલામાં જ ખાંડ અને મીઠું બધું જ એડ કરવાથી ઊંધિયામાં સરસ ટેસ્ટ આવશે, એકદમ સરસ ઓગળી જશે. ત્યાર પછી હળવા હાથે આને આ રીતે આમાં મિક્સ કરવાનું છે.
તો આ ટિપ્સ ખૂબ જ જરૂરી છે કે ઊંધિયામાં આ બધા શાકભાજી તળાઈ ગયા અને બફાઈ ગયા પછી તેને વધારે પડતું મિક્સ કર કર નથી કરવાનું. આ રીતે સરસ મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરવાનું છે. ત્યાર પછી આપણે તેને ગેસ ઉપર મૂકી દઈશું અને જે આપણે વાસણમાં વઘાર કરેલો હતો તેમાં એક કપ જેટલું પાણી ગરમ કરી અને ત્યાર પછી આપણે એને આમાં એડ કરી દઈશું. આ પાણી એડ કરી અને થોડું એવું મિક્સ કરી લેશું. જે આપણે દસ ટકા જેટલા શાકભાજી બાફવાના અને ફ્રાય કરવાના બાકી રાખેલા હતા તે ફ્રાય થઈ જાય એના માટે તેને પાંચ મિનિટ માટે ઢાંકીને કૂક કરી લેવાનું છે. એટલે તેમાં મસાલાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ મિક્સ થઈ જશે અને જે પણ થોડા કૂક થવાના બાકી હતા તે પણ કૂક થઈ જશે. તો પાંચ મિનિટ પછી જુઓ, undhiyu એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ ઊંધિયા પર લીલા ધાણા અને મુઠિયા એડ કરી દેવાના છે. મુઠિયા આપણે જ્યારે ખાવાનું હોય ત્યારે જ એડ કરવાના છે. તો જુઓ, ટેસ્ટી એવું undhiyu બનીને તૈયાર થઈ ગયું છે. જુઓ, તમે આ રીતે ક્યારેય undhiyu ના બનાવ્યું હોય તો આ ખૂબ જ સરળ રીત છે. તમે ખૂબ જ ઝડપથી આ રીતે undhiyu બનાવી શકો છો. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. હા, અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.